ગુજરાતમાં એમ તો આદિજાતિ વિકાસ માટે બે બે મંત્રી છે, એક naresh patel અને બીજા pc baranda. અહીંયા વાત એ કરવી છે કે Ambaji ના પાડલિયામાં આટલી મોટી ઘટના ઘટી, શું આ બંને મંત્રીઓને એ વિસ્તારમાં જઈ અને મુલાકાત કરવાનું યોગ્ય ન લાગ્યું હોય? કારણ કે હવે આવા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણને બધાને ખબર છે કે Ambaji ના પાડલિયામાં વનકર્મી પોલીસ અને એમની સામે આદિવાસી સમાજના લોકો વચ્ચે ઘર્ષણ થયું. ત્યારબાદ આ ઘટનાને લઈ અને વિપક્ષ સતત એક્ટિવ છે, સતત આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ બધા ચર્ચાઓની વચ્ચે હવે ત્યાંથી આદિવાસી સમાજના લોકોનો અવાજ ઉઠ્યો છે. અવાજ એવો ઊભો થયો છે અને એક સામાજિક આગેવાને એવો સવાલ ઊભો કર્યો છે કે આદિજાતિ વિકાસ મંત્રીઓ ક્યાં છે? એમ વાત કરવા જઈએ તો બે આદિવાસી વિકાસ મંત્રી છે, એક pc baranda અને naresh patel. આ બંને મંત્રીમાંથી એક પણ મંત્રી એ વિસ્તારમાં જઈ અને આદિવાસી સમાજના લોકો માટે વાત કરતું ના જોવા મળ્યું. આદિવાસી સમાજના લોકોની વાત આપણે સાઈડમાં મૂકીએ, પરંતુ તંત્રને લઈને જે આખી ઘટના ઘટી એ ઘટનાને લઈને પણ બોલતા ના જોવા મળ્યા. છેલ્લે તો આ પ્રશ્ન ઊભો આવીને રહે છે આદિવાસી સમાજના લોકો માટે જ. એમને મંત્રી પણ કદાચ આદિવાસી સમાજના લોકોના વિકાસ માટે જ બનાવવામાં આવ્યા છે. વધુમાં આ સમગ્ર ઘટનાને લઈ અને એક સામાજિક આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સરકારને કહેવા માંગુ છું, અભી તો યે ટ્રેલર હૈ, પિક્ચર તો અભી બાકી હૈ. આદિવાસી સમાજ એ શાંતિપ્રિય સમાજ હતો. એ સમાજને છંછેડવાનું કામ પાડલીયા ગામથી શરૂ કર્યું છે. ત્યારે હું કહેવા માંગુ છું કે પ્લાન્ટેશનના નામે તો પીવાના પાણીની સુવિધા નથી, તો કઈ રીતે પ્લાન્ટેશન થાય? કે સિંચાઈની સુવિધા નથી તો કઈ રીતે પ્લાન્ટેશન થાય? આ આદિવાસી સમાજ ઉપર એક પગલું એવું ભર્યું છે કે જો આદિવાસીઓનો અવાજ અહીંથી દબાવી દઈશું તો સમગ્ર અંબાજીની અમાર ગામ સુધી આદિવાસીઓ પોતાનો અવાજ રજૂ કરી શકે નહીં. માટે આ રાજ્ય સરકારે મહેસૂલ વિભાગના અધિકારી કર્મચારીઓ, વન વિભાગના અધિકારી કર્મચારીઓ, પોલીસને આગળ કરી અને આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. માટે રાજ્ય સરકારને કહેવા માંગુ છું કે ધરણા પ્રદર્શનથી અમને જો ન્યાય મળતો હોય તો ખૂબ સારી બાબત છે. બાકી અંબાજીથી ઉમરગામ નહીં, સમગ્ર દેશની અંદર આનો પડઘો પડશે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળશે તેની જવાબદારી પણ રાજ્ય સરકારની રહેશે.
આ આદિવાસી સમાજ એવો સમાજ છે કે બિરસા મુંડા આપણા આદિવાસી સમાજના ભગવાન જળ જંગલ જમીનનું હનન કરતા કરતા શહીદ થઈ ગયા હતા. એના આપણે વંશજો છે. આપણે ડરવાનું નથી. રાજ્ય સરકાર અંબાજીથી ઉમરગામ પાડલિયાની વાત હોય, અંબાજી ગામની વાત હોય, અમારા ભિલોડા તાલુકાના મસોતા પાલ નાની જાજરીની વાત હોય, શામળાજી આજુબાજુ વિસ્તારની વાત હોય, દાહોદની વાત હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત હોય, ડાંગ સાપુતારાની વાત હોય, સમગ્ર અંબાજીથી ઉમરગામ આદિવાસી વિસ્તારની અંદર જળ જંગલ જમીન હનન કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના સરકારના ઈશારે થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગુ છું કે અઢારે આલમનો તમામ સમાજ જો આપણને સમર્થન કરતો હોય તો આપણે પણ આપણી એકતા બતાવી અંબાજીથી ઉમરગામ જે કંઈ એમના ઉદ્યોગપતિઓને, માલતીજારને ખાણ ખનીજ આપવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એના માટે આપણે એક થઈ બિરસા મુંડા ભગવાન આપણા કહી ગયા છે કે ઉલ ગુલાન જારી હૈ, એ જારી સાથે આપણે રાજ્ય સરકારને જરૂર પડે તો રોડ રસ્તા પર ચક્કા જામ કરીશું, જરૂર પડે તો વિધાનસભાનો ઘેરાવો કરીશું. અમારે આદિવાસી સમાજની સંસ્કૃતિ તમે જાણો છો. એ આદિવાસી સમાજની સંસ્કૃતિ રીત રિવાજો સાથે વિધાનસભાનો ઘેરાવો કરીશું ને તો ત્યાં બેસતા પણ નહીં આવડે. આ સરકારને કહેવા માંગુ છું. આદિજાતિ મંત્રીઓ આપણા 6-6 દિવસ થઈ ગયા છતાં આજે આદિવાસી સમાજની શું પરિસ્થિતિ છે એ પાડલીયા ગામની મુલાકાત પણ આપણે આદિવાસી વિસ્તારના ધારાસભ્યો લીધી નથી. તો સમગ્ર ગુજરાતના આદિવાસી પટ્ટીના જે ધારાસભ્ય છે એ ધારાસભ્યને પણ આપ દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે આવે ત્યારે એમની ઓફિસે, એમના ઘરે એમનો ઘેરાવો કરો કે પાડલીયા ગામની અંદર આપણા આદિવાસી સમાજના ભાઈઓનો જે પ્રશ્ન બન્યો છે એને તમે કેમ સમર્થન કરતા નથી? શું તમે સાચા આદિવાસી નથી? તમારો ડીએનએ આદિવાસી નથી? આ વાત તમે કરજો. અને સરકારને પણ કહેવા માંગુ છું કે આ ધરણા પ્રદર્શનથી જો ન્યાય નહીં આપો તો આગામી અમારી લડત, જેમ બિરસા મુંડા ભગવાન અમારી
અહીંયા હવે સવાલ એટલો જ ઊભો કરવામાં આવ્યો છે કે આ આદિજાતિ મંત્રીઓ છે ક્યાં? એમને વિકાસ માટે રાખવામાં આવ્યા છે, લોકોના વિકાસ માટે રાખવામાં આવ્યા છે, તો પછી એ લોકો એ વિસ્તારની મુલાકાત કેમ નથી લેતા? શું એમના માટે યોગ્ય નથી? શું એમને એવું યોગ્ય નથી લાગતું કે એમણે જઈ અને ત્યાં મુલાકાત લઈ આખા મામલાને લઈ અને શું વાત છે એની જાણકારી લેવી જોઈએ? આ સમગ્ર ઘટનાને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે, સવાલો પણ ઊભા કરવામાં આવ્યા છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.